નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી હો કે પછી રાજ્ય સરકારના કર્મચારી હો કે કોઈ નિગમ ના કર્મચારી હો, ટૂંકમાં તમે નેશનલ પેન્શન સિસ્ટમ સાથે જોડાયેલા હો એટલે કે એનપીએસ સાથે જોડાયેલા હો, આની અંદર તમારે કેટલું કોન્ટ્રીબ્યુશન આપવાનું હોય છે અને એની સામે સરકાર પણ કોન્ટ્રીબ્યુશન આપતી હોય છે. તો આ પ્રકારનું તમારું એનપીએસ જે છે એ એક્ટિવેટ હોય અને હવે તમારે કોઈ કારણસર આ એનપીએસ કાર્ડ કોઈ કારણસર ફરીથી ડાઉનલોડ કરવાનું થાય અથવા તો તમારે મોબાઈલ અપડેટ કરવાનો હોય, ઈમેલ આઈડી અપડેટ કરવાનું હોય, નોમિની ચેન્જ કરવાનો હોય, એડ્રેસ ચેન્જ કરવાનો હોય અથવા તો જે તમારા એકાઉન્ટ સ્ટેટમેન્ટ છે એનપીએસના એ અત્યાર સુધીના બધા જ તમારે મેળવવાના હોય, તમારે વેરીફાઈ કરવા હોય, ડાઉનલોડ કરવા હોય તો કઈ સાઇટ પરથી કરી શકાય અને કેવી રીતે કરી શકાય તેની હું તમને આ વિડીયોમાં સમજ આપવાનો છું. ચાલો જોઈએ મિત્રો કેવી રીતે કરી શકાય. આ માટે હું સૌથી પહેલાં ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને વેબ બ્રાઉઝરમાં લખીશ હું C R A dot N P S protein tech dot in. હવે અહીંયા આગળ જુદી જુદી વેબસાઇટ ઓપન થાય છે, તો હું આ એનએસડીએલ સીઆરએ પર ક્લિક કરવાનો છું એટલે આવું એક વેબ પેજ ઓપન થશે. હવે આપણને એનપીએસ લાગુ પડે છે, આપણે એ પ્રકારના સબસ્ક્રાઈબર્સ છીએ એટલે આપણે આની પર ક્લિક કરીશું. હવે અહીં આગળ તમારે પ્રાન નંબર લખવાનો છે, જેને આપણે પરમેનન્ટ રિટાયરમેન્ટ એકાઉન્ટ નંબર કહીએ છીએ, એ અહીં લખવાનો છે, જે બાર આંકડાનો છે, જે તમારા કાર્ડ ઉપર લખેલો છે, એટલે હું અહીં લખી દઉં છું. આ લખ્યા પછી તમારો જે પાસવર્ડ હોય એ તમારે લખી દેવાનો છે, ના હોય તો તમારે રીસેટ કરી દેવાનો. તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અથવા તો તમારો રજિસ્ટર્ડ ઈમેલ છે એના પરથી રીસેટ થઈ શકે છે. તમને ખબર ના પડે તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને સમજાવીશ કે આ કેવી રીતે કરી શકાય. ત્યારબાદ અહીંયા આગળ કેપ્ચા નાખવાના છે અને અહીંયા આગળ આપણે કન્સાઇનમેન્ટ યસ આપવાનું છે, અન્ડરસ્ટેન્ડ that, અને ક્લિક કરવાનું છે, ચેકમાર્ક કરવાનું છે અને હવે હું સબમિટ આપવાનો છું. અહીં એગ્રી કરવાનું છે એટલે આવું એક પેજ ખુલી જશે, જુઓ મિત્રો. અને આ સાઇટને તમારે અહીંથી એલાઉ કરવાની છે, નહીં તો પોપઅપ જે વિન્ડો છે એ ઓપન નહીં થાય, એટલે કે તમારું સ્ટેટમેન્ટ જે છે એ ઓપન નહીં થાય. અને કુકીઝની અંદર પણ જે છે એ પોપઅપ બ્લોકર ઓન હોય તો ઓફ કરી દેવાનું છે તમારાની અંદર. અહીંયા આગળ તમારું મેઇન વેબ પેજ ઓપન થઈ ગયું છે, જુઓ મિત્રો. અહીં તમે ક્લિક કરશો તો અહીંથી તમે તમારું જે તમારું પ્રાન કાર્ડ છે એ ફરીથી ડાઉનલોડ કરવું હોય તો કરી શકશો. આની અંદર તમે તમારું પ્રાન કાર્ડ તમને અહીં દેખાશે, જુઓ મિત્રો, તમે ઓપન કરી શકશો.
હવે તમારે એકાઉન્ટ ડાઉનલોડ કરવું છે, એકાઉન્ટનું સ્ટેટમેન્ટ, તો અહીંયા આગળ એકાઉન્ટ સ્ટેટમેન્ટ છે, અહીંયા આગળ ટ્રાન્ઝેક્શન સ્ટેટમેન્ટ છે, હું આની પર ક્લિક કરવાનો છું. હવે તમારે જે પણ વર્ષનું એકાઉન્ટ ડાઉનલોડ કરવું હોય એ તમે કરી શકો છો. અહીંયા આગળ જુઓ, બધા વર્ષના ઓપ્શન છે. તમે જે તે વર્ષ પર ક્લિક કરી અને અહીંયા આગળ જનરેટ સ્ટેટમેન્ટ કરશો એટલે સ્ટેટમેન્ટ જે છે જનરેટ થઈ જશે આ રીતે જુઓ મિત્રો. અને તમે આને અહીંયા આગળથી પીડીએફ ફોર્મેટમાં સેવ પણ કરી શકો છો. તો આ રીતે તમે કોઈપણ વર્ષની ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી તમે ડાઉનલોડ કરી શકો છો અને તમારી ફાઇલમાં તમે રાખી શકો છો.